સૌને નમસ્કાર, સૌને જય આદિવાસી. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. આપણી લડત શેના મુદ્દે છે? ડ્રાઈવરો સાથે જે અન્યાયપૂર્વકનો કાયદો પસાર કરેલો એના માટે. શું કાયદો? હિટ એન્ડ રન કેસમાં ડ્રાઈવર ભાગી જાય અને સામેવાળો વ્યક્તિ મરી જાય તો એને 7 લાખ રૂપિયા સરકારને ચૂકવવાના અને 10 વર્ષની સજા. મારે સરકારને એટલું જ પૂછવું છે, આ કોના ફાયદા માટે કાયદો બનાવ્યો છે કે કોના નુકસાન માટે કાયદો બનાવ્યો છે? આમાં નુકસાન ડ્રાઈવરોનું છે, જે સૌથી ઓછા રૂપિયા પગાર લઈને ડ્રાઇવિંગ કરે છે અને આખા દેશનું અર્થતંત્ર ચલાવે છે. કોરોનાના કપરા સમયમાં ડ્રાઈવરોના લીધે જ દવાઓ, ઓક્સિજન સિલિન્ડરો હોસ્પિટલ સુધી પહોંચ્યા. ડ્રાઈવરોના લીધે જ શાકભાજી ગામડેથી શહેરોમાં પહોંચ્યું. ડ્રાઈવરોના લીધે જ દૂધ અને ચા સવારમાં શહેરના લોકો પીતા થયા. એ આ જ ડ્રાઈવર માટે જો કાયદો બનાવવાનો હોય લોકસભામાં, તો એવો કાયદો બનાવવાનો હતો કે અકસ્માતે મોટી ટ્રકમાં કોઈ ડ્રાઈવરને જાનહાનિ થાય તો એના પરિવારને 10 લાખ રૂપિયા મળવા જોઈએ. ડ્રાઈવરને કઈ પગ તૂટી જાય, અપંગ થઈ જાય, હાથ તૂટી જાય, ડ્રાઇવિંગ નહીં કરી શકે તો એના માટે 25 લાખ રૂપિયા એને આપવા જોઈએ એનું જીવન ગુજારવા માટે. પણ આ સરકાર ઊંધી છે. એ માત્ર ઉદ્યોગપતિ અને કરોડપતિનું જ કામ કરે છે, નાના લોકો ડ્રાઈવરોનું કામ કરતા નથી. ડ્રાઈવરી કોણ કરે? આદિવાસી સમાજ, એસસી સમાજ, ઓબીસી સમાજ, પરપ્રાંતિ અને મુસ્લિમ સમાજ કરે. કરે, એ જ કરે ને? કોઈ બીજું કરે? કોઈ બીજું કરતું નથી. અને વાહન, મોટા વાહન જે લઈ જઈને દેશ સેવાનું જ કામ કરે છે, ત્યારે એના પર જો કાળો કાયદો પસાર કરવામાં આવેલો હોય તો અમે છેલ્લા શ્વાસ સુધી ડ્રાઈવરોની સાથે છે.